અને પછી સગીરાને થઈ ગયું કે સગીરા, તે જિંદગીમાં જે ભૂલ કરી છે ને, અને એમાં ડૂબકી મારીને તરી જવાનું, ગંગા આજ તારા ઓગણા આવી છે. બુદ્ધિશાળી તો હતો જ, પગમાં પડ્યો. એટલે સંતોએ નહીં કીધું કે સદગુરુ કે દરબારમાં જતા ભલે ભૂલો કરી હોય લાખ કરોડ, સદગુરુ કે દરબારમાં જતા ભૂલો કરી હોય લાખ કરોડ, કૃપા કરીને ઉગારજો, મારા બધા ભવના બંધન તોડ. સાહેબ, સદગુરુ આપણા ભવના બંધન તોડી શકે છે, તમારા કર્મને બદલી શકે છે અને પરમાત્માના દરવાજા ખોલી શકવાનું કામ આપણા સદગુરુ કરે છે. એટલે સદગુરુ પ્રત્યે, સંતો પ્રત્યે પૂર્ણ વિશ્વાસ રાખીએ. એ ભક્તિ ન થાય તો બેન દીકરીઓને મારી વિનંતી છે કે તારા આંગણિયા પૂછીને ઘેર કોઈ આવે તો આવકારો મીઠો. આપણા દીકરાના દીકરા હોય ને એ તમારા ખોળામાં રમે, દીકરા કે દીકરીઓ, તો પણ એના કાનમાં દરરોજ એકવાર કહો, તારા મા બાપની સેવા કરજે બેટા હો, તારા મા બાપની સેવા કરજે હો, તારા મા બાપની સેવા કરજે હો. તો એ મોટું થાય ત્યારે, વીસ વર્ષનું થાય ત્યારે મંત્ર પાકો થાય અને લગ્ન કરે એટલે મા બાપના ઘરની અંદર રાખી અને જેમ દેવી દેવતાની પૂજા કરે ને એમ શ્રાવણની માફક એ દીકરો તમારી પૂજા કરશે. એટલે સંસ્કારો આપવાનું કામ આપણે કરવાનું. ચેરિટી બિગેન્સ એટ હોમ, આપણાથી શરૂઆત કરવાની, બીજાને આપણે ભલામણ કરવાની જરૂર નથી. એટલે સૌ સંતોને, સમસ્ત વડીલોને, ધણી જયંતિલાલ પાટીદારના પરિવારને, ધુળાભાઈ સાહેબને, મણિરામ મહારાજને હું તો એમને ખાસ વચન આપું છું. અને કચ્છી પટેલ ભાઈઓ તરફથી પણ જે બધા પધાર્યા છે એમને પણ વચન આપું છું કે કંઈક મેનેજમેન્ટ ગોઠવી અને આપણે બધા ભેગા મળી અને આ કામ પૂરું કરી શકીએ એવું બળ તમે મને પૂરું પાડ્યું. એટલે હું આપ સૌને વિનંતી સાથે હાથ જોડું છું. બોલો સનાતન ધર્મ કી જય. સગુણાની વારે રોમપીર આયા હતા, શેઠ સગાશાની વારે આયા હતા. તો તમે આજ રોમપીર થઈ જાઓ બધાને, અમારી વારે આવો. બોલો રામદેવજી. આશ્રમ સરસ બનાવ્યો છે હો. આ તો મેં બનાવ્યો છે કે એટલે એને વધારે વખોણી ના શકું, પણ કોઈ તકલીફ પડે નહીં એવું કામ કર્યું છે. હવે બે શબ્દો ધુળાભાઈ સાહેબ, તમે તમારી રીતે મને વણીને કહો.
બાપુ, તમે તમારા માટે કશું કરતા નથી. જુનાગઢ આશ્રમ બનાવ્યો છે તો આપણો કોઈ પણ ગુજરાતી જાય, આપણો ઉત્તર ગુજરાતનો, ત્યાં પણ મોટા બે હોલ્સ, વીઆઈપી રૂમ્સ અને રસોડું પણ ચાલે છે. ત્યાં પણ કોઈ ચાર્જ લેવાતો નથી. જુનાગઢ ભવનાથ તળેટીથી એકદમ સીધા ધારમાં ઉતરે સીધા જ જવાનું હોય છે. એટલે એ પણ બાપુ તમે અમારા માટે જ કર્યું છે. આજે રાજસ્થાનની અંદર આપણા ગુજરાતની કોઈ પણ ધર્મશાળા નથી સાહેબ. એની ધર્મશાળાઓ છે ઘણી છે. એક મોદી સમાજની, એટલે ત્યાં ગોચી, આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન છે ને એ ગોચી કહેવાય, હિન્દુ ગોચી. એટલે ત્યાં હિન્દુ ગોચીની ધર્મશાળા છે. ત્યાં રાજસ્થાનની અંદર મોદી સમાજ ખૂબ છે, પણ એ ગોચી કીધું ત્યાં, એટલે એમની ધર્મશાળા છે. બાકીની વિવિધ ધર્મશાળાઓ ઘણી છે, પણ બધી આપણને મોંઘી પડે. અમે જ્યારે ચોવીસ કલાક લાઇટ પરમાત્માએ આપણા ડેમમાં આપીને, ત્યારે ત્યાંથી અહીંથી આપણા દસ પંદર ગોમાના અમે ભાઈઓ ત્યાં બાધા કરવા રોમાપીરની બી બાધા લીધેલી હતી કે જો એરિગેશન પર ચોવીસ કલાક લાઇટ મળશે તો રણુજા બાધા કરીશું. મારા જોડે લગભગ દસ પંદર ગાડી આવી હતી અને બાધા કરવા ગયા ને ત્યારે અમને એસીના પૈસા લીધા, નોન એસી રૂમ મળ્યા હતા. એ બધી કથા કહાણી લોબી છે, પણ એટલું બધું મોંઘું પડતું હતું. પણ જો હવે બાપુ જ ત્યાં ધર્મશાળા બનાવે છે, હું તો કહું છું બાપાને કશું ના મળે ને તો હવે એમને વાત કરી, મારું એક કામ બધું આમાં મારું એ પૂરું થયું છે. અમે લાકડોના ધણી થઈ ગયેલા છે કે વિશેષ કોઈ ત્યાં અમે જઈ શકીએ નહીં એટલે દૂર. પણ જે જે યુવાનો હમણાં જે વાત કરી બેચરભાઈ આપણા દેલવાડાવાળા ને, સોમનાથ, હું દેલવાડાવાળા જ કહેવાય કે હા તમે દેલવાડાવાળા છો, એટલે એ બેચરભાઈની વાત કરી એમ જો આપણું એક જ જગ્યાએ ત્યાં સ્થાન હતું તો ફરતા ફરતા પાછા ત્યાં હતા આપણે આવી શક્યા. એમ આપણા યુવાન મિત્રો જતા હોય, બાકીના કોઈ પણ જ હશે તો ત્યાં આશ્રમ શાળાની અંદર આપણું નિવાસસ્થાન થશે અને પરમેનન્ટ છે, પાછું રોડ ટચ છે. મારા છોકરોને જોઈને આવ્યા હતા દિલીપભાઈને પરમેનન્ટ.